સમગ્ર surat શહેરમાં Navratri નો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. સુરતમાં Navratri નું ખૂબ જ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. આયોજકો દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરી દેવામાં આવ્યો છે, પરંતુ આયોજનની સામે સ્પોન્સર્સ ના મળતા આર્થિક નુકસાન સહન કરવાનો વખત પણ આવ્યો છે, જેને ધ્યાનમાં રાખીને આજે આયોજકો દ્વારા સુરતમાં Navratri નું આયોજન બંધ કરી દેવામાં આવ્યું. સુરતના vesu વિસ્તારમાં વીઆર મોલ નજીક સીઆર ઝણકાર Navratri નું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી દેવામાં આવ્યો હતો. મોટા મોટા ડોમ બનાવવામાં આવ્યા હતા. વિશાળ ગ્રાઉન્ડ સાથે જાણીતા ગાયક કલાકારોને પણ બોલાવવામાં આવ્યા હતા. ત્યારે Navratri ના ચોથા દિવસે સીઆર ઝણકાર Navratri નું આયોજન રદ કરી દેવાની જાહેરાત કરવામાં આવી છે. બોલિવૂડના જાણીતા ગાયક કીર્તિ સાગઠિયા અને તેની ટીમ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવી રહ્યું હતું, પરંતુ હવે આખું Navratri નું આયોજન જ રદ કરી દેવામાં આવ્યું છે. જાણીતા બોલિવૂડ સિંગર કીર્તિ સાગઠિયાએ પણ સીઆર ઝણકાર Navratri ની અંદર પોતે જે પરફોર્મન્સ આપી રહ્યા હતા તે રદ કરવામાં આવ્યું હોવાની વાતને સમર્થન આપ્યું. કીર્તિ સાગઠિયાએ સોશિયલ મીડિયા પર અનઓર્ગેનાઇઝની વાત કરી અને પોતે આ Navratri ના આયોજનથી હવે દૂર થઈ રહ્યા હોવાની પણ વાત કરી હતી. આયોજકો સાથે થયેલી વાતચીત પ્રમાણે જણાવ્યું કે ખર્ચો જે રીતે કરવામાં આવ્યો હતો તેની સામે સ્પોન્સરશીપ ઉપયોગ કરાઈ નહોતી. સતત થયેલા વરસાદ બાદ પણ સ્પોન્સર્સ ના મળતા આર્થિક સંકટ ઊભું થયું હતું, જેના કારણે આખરે આયોજન રદ કરવાની ફરજ પડી છે. હવે જોવાનું રહ્યું કે આ સમગ્ર મામલે પોલીસ શું પ્રકારની કાર્યવાહી કરે છે. Bureau report, Daily India T V, Surat.